સહયોગ સેવા ગ્રુપ થાનગઢ દ્વારા નિરાધાર વૃદ્ધોની પવિત્ર હરિદ્વાર યાત્રા. થાનગઢ સહયોગ સેવા ગ્રુપ દ્વારા માનવતા અને સેવાભાવના ઉદ્દેશ્ય સાથે 30 નિરાધાર વૃદ્ધોને પવિત્ર યાત્રા માટે હરિદ્વાર, ઋષિકેશ અને નીલકંઠ મહાદેવ સુધી લઈ જવાયા. 5 દિવસની આ યાત્રા સર્વાંગીપૂર્ણ વ્યવસ્થાઓ સાથે સુખદ અને ધાર્મિક અનુભવરૂપ રહી. યાત્રાનું આયોજન સ્થાનિક ઉદ્યોગપતિઓ અને ગ્રામજનોના આર્થિક સહયોગથી કરવામાં આવ્યું હતું. યાત્રિકો માટે હરિદ્વારના પાટીદાર ભવનમાં રહેઠાણની વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યારે પ્રવાસ માટે લક્ઝરી બસો અને ટ્રેન દ્વારા યાત્રાનો સુગમ માર્ગ અપનાવ્યો હતો. યાત્રા દરમિયાન 15 જેટલા સેવાભાવી સ્વયંસેવકો સતત વડીલ યાત્રિકોની સેવામાં જોડાયા હતા. નાસ્તો, જમણવાર અને દવાઓની જેમ તમામ સગવડો સમયસર પૂરતી કરવામાં આવી. આ યાત્રા દરમિયાન ઘણા વૃદ્ધોના ચહેરા પર ખુશીની ઝલક જોવા મળી. કેટલાક વૃદ્ધોની આંખમાં આનંદના આંસુ પણ જોવા મળ્યા. એક યાત્રિકે તો ભાવ વિભોર થઈ કહ્યું, "આવું જીવનમાં ક્યારેય જોયું નહીં. ભગવાન તમારા સહયોગી દરેક સભ્યને આશીર્વાદ આપે." યાત્રા સફળતાપૂર્વક સંપન્ન થતાં તમામ યાત્રિકો ધાર્મિક સંતોષ અને આનંદ સાથે પરત ફર્યા.
બહુ સરસ મજા આવી. અમે હરિદ્વાર માટે યાત્રાએ ગયા હતા. ત્યાં અમને જમવાની, રહેવાની, સુવાની બહુ પૂરેપૂરી સુવિધા હતી. અમે નીલકંઠ મહાદેવ ગયા, ઋષિકેશ ગયા, હરિદ્વારમાં ગયા, બધે અમને ખૂબ આનંદ મળ્યો ને બહુ અમને બધાય સભ્યોની સેવા મળી.
જય વરિયાદેવ, જય માતાજી. આ સહયોગ સેવાના સભ્યો અમને હરદ્વાર લઈ ગયા, બહુ મજા આવી. ત્યાં પણ રહેવા માટે બધી સુવિધા હતી. અમે નીલકંઠ મહાદેવ ગયા, તુલસીશ્યામ ગયા અને બહુ મજા આવી, આનંદ થયો અને બધાયનો આભાર ખૂબ ખૂબ. બહુ વ્યવસ્થા હતી, અમને જમવાનું ત્રણેય ટાઈમ મસ્ત હતું, ટાઈમે ટાઈમે ભોજન મળી જતું હતું અને એવો આનંદ કર્યો. અમારી સેવામાં કોઈ ખામી ન રાખી, બધાયને ધન્યવાદ.
સહયોગ સેવા ગ્રુપ થાનગઢ, જે આજથી 4-5 વર્ષ પહેલાં બે કીટથી ચાલુ કરેલું. નિરાધાર વ્યક્તિને કે જરૂરિયાતમંદ વ્યક્તિ જે છે એ બધાને, જરૂરિયાતમંદ વ્યક્તિને કીટનું વિતરણ કરી છે. અને આજથી ગયા વર્ષે 12 મહિના પહેલાં આપણે એ બધાને દ્વારકાની જાત્રાએ લઈ ગયેલા. 30 વ્યક્તિ જે જરૂરિયાતમંદ છે હતા અને 15થી 20 સભ્યો સ્વયંસેવકો હતા. જે સફળ આયોજન બાદ આ વર્ષે આપણે બધાએ સહયોગ સેવા ગ્રુપ તથા જે દાતાશ્રીઓ છે એ બધાના સાથ સહકારથી આ વખતે 28/7/2025ના રોજ હરિદ્વાર જવા નીકળ્યા અને આજે 2 3 3/8/2025, 28/7/2025થી 3/8/2025 સુધીનો સફળ પ્રવાસનું આયોજન થયું છે, જેમાં 30 વ્યક્તિ જે જરૂરિયાતમંદ હતા તે હતા અને 20 જણા સ્વયંસેવકો હતા.